તો જય માતાજી દોસ્તો, આપણે આજે જઈ રહ્યા છીએ ગોગ મહારાજના મંદિરે અને બહુ જંગલમાં છે, તો એ જઈને આપણે નાસ્તો વાસ્તો કરવાનો એ ખાવા રોધવાનું છે. તો એ જઈને આપણે હવે ચાલુ કરશું બ્લોગ. તો ગાઈસ ભાઈ જો હવે જતા જ છે અને જો રાજુભાઈની દુકાન બતાવી દઉં, જોઈ શકો છો આ ભાળો રાજુભાઈની દુકાન.
ના તરત ગોળી ઘરે લઈને જાતું ભાઈ.
આજે તપેલા લઈ જવાના હેલા.
હમ હા, તમે આ કરો શું કે
આ જો તપેલાની હાલત શું હોય ને આ તપેલું એવું ખાવા બદલે જો યાર શું વાત કરતા હે હે
સબ ઢોબરું મને.
જય માતાજી દોસ્તો,
આ જોઈ શકો છો.
જય માતાજી.
એટલે એ ભડોતરી હતી કે શું?
એ
તો કેટલા દિવસ યાર દુકાન
ગાઈસ રાજુભાઈ દુકાન હતી તો અત્યારે બંધ હે, એટલે બહુ બહુ ખરાબ હાલત હે દુકાનની.
અરે યાર, શું તાપમ પગલો પગલો એટલે શું તપેલું બેચકી એટલે શું તાપમ ચાર જણા
આ ભરાઈ જાય આખું આરામથી.
આઈ લવ
હા તારા
તું ના તું લરો
આ ડબલ યાર વેત પડે તો.
આઈ લવ.
હે
કાલ છોકરી ના લેવલા હેડે.
ત્યાં પેલે મોટો લાવવાનો હતો.
હા, આડું તાપમ ખાવ.
હમ
किसी मंजर पर मैं रुका नहीं, कभी खुद से भी मैं मिला नहीं, ये गिला तो है मैं खफा नहीं, शहर एक से गांव एक से लोग एक से।
બોલો ઓલા
મેં કેટલા લાવું હાથ પાર.
પગો લીધા
હા, મેગી લેવી.
હા,
પગો લીધા તો મેં કેમ કરા લેવી?
મેગી બી અલગ મજા આવે.
હમ બે બે વસ્તુ કોણ બનાવે છે?
પણ બેબી નહીં બનાવેલો ખોટો કામ.
હા, નહીં,
એ બનાવે હું બેઠા એમ બહુ આવે, મને મજા આવે મેગી.
મેગી તો હું ખાઈ લેતો.
મેગી નહીં મજા આવે.
ટમાટર લે, દેશના ટમાટર.
જે લેવું લોરો પડે.
ડુંગળી, દેશની ડુંગળી લે.
હમ
ડુંગળી તો જોવું છે.
ડુંગળી મારા વાટામાં મસ્ત લાગે.
હેલો ગાઈસ,
તો ગાઈસ જે આપણે ખાવા બદલે સામગ્રી જોતી હતી એ લઈ લીધી છે. અને જોઈ શકાય આપણે ડિક્કીમાં નાખી છે. ડિક્કીમાં જુઓ ને ટપલા બપલા ભરાય જવા નહીં, મહાભારત કરવા જતા હોય તો મુકેશભાઈની તો કંઈક લઈ છે શીશો દુકાનથી હું લઈ લે.
વિક્રમ હેડ આગળ જઈએ.
અમે ચલો આગળ બંધ કરીએ બ્લોગ આગળ બનાવ.
फिर से उड़ चला, उड़ के छोड़ा है जहान नीचे मैं तुम्हारे अब हूँ हवाले हवा। अब दूर दूर लोग बाग मीलों दूर ये वादियाँ, फिर धुआं धुआं तन हर बदली चली आती है छूने, पर कोई बदली कभी कहीं कर दे तन गीला ये भी ना हो। किसी मंजर पर मैं रुका नहीं, कभी खुद से भी मैं मिला नहीं, ये गिला तो है मैं खफा नहीं, शहर एक से गांव एक से लोग एक से नाम एक। ओ, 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 फिर से उड़ चला है।
मिट्टी जैसे सपने ये कितना भी पलकों से झाड़ो फिर आ जाते हैं। इतने सारे।
શકો આપણે બાઇક પહેલાં ઊભો રાખી દઈએ છીએ, કેમ કે આગળ રસ્તો બંધ છે, જોઈ શકો છો. અને હવે જઈશું મંદિરે. ચલો મંદિરે જઈને બતાવું. તો ફાઇનલી ગાઈસ આપણે મંદિરે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. આપણું મંદિર છે ગોગા મહારાજનું,
તમે પણ એક વખત આવજો દર્શન કરવા.
બહુ મજા આવશે.
હો મીઠા ગુંજ ટૌ કમોરલિયા એ વાત મોડી, જગન જોવા વસ્તી તારા અમે આવશે ધોણી.
જોઈ શકો છો. પહાડોના વચમાં છે સીન છે આપણો, જોઈ લો.
તમે બી એક કોક દિવસ આવજો ઘૂમને કે લીએ.
એટલે ભાઈ ગુજરાતી બ્લોગ હે, હું ઇંગ્લિશની પથારી ફેરે.
આપણે તો શુદ્ધ ગુજરાતી જ બોલવાનું.
હા
તમે ફરવા આવજો કોક દિવસ, સારી જગ્યા છે.
અમને ભાઈ હિન્દી આવડતું નહીં.
હા, એકદમ મસ્ત જગ્યા બાકી હો. જંગલોમાં હે પણ એમ સુકૂન જેવું યાર, જોઈ શકો છો આપણે. એકદમ પહાડ જેવું છે પણ એકદમ આવશો ને એકદમ ઠંડક જેવું લાગે. અને જો સર ટાઈસ બાઈસ લગાવી આપણે બોરે બોરેથી બતાવી દઉં તમને, જોઈ શકો. આપણે ગોગા મહારાજનું મંદિર. તો હવે બ્લોક આપણે બંધ કરીએ છીએ. હવે આપણે જે આપણે હાથે લાવ્યું હતું જમવાનું એ હવે બનાવશું, એટલે એ ચાલુ કરશો. તો હવે બંધ કઈ મન તો યાર તપેલા ધોવા બા મેકી. જો આપણે પાણી ભરી લઈએ. હવે પાણી કે જો પેલા જો આપણા નંગો ઊભા બધા,
Hi guys.
જોઈ શકો. પાણી ભરનું છે આપણે કો પાણી પાણી ભરાઈ ગયું બસ યાર, પકડાય નહીં પછી.
પેટે લે લે.
હેલો બ્રો,
Hi guys.
તો જો ભાઈ તપેલા બપેલા લઈ લીધા છે. હવે જઈશું થોડો આપણે ઝંડામાં જઈને બનાવવાનું છે, કેમ કે બ્લોગ વાત વાત કરવાની દીકરે.
अभी हम जा रहे
તો ગાઈસ જોઈ શકો છો તપેલા બપેલા લઈને તૈયાર થઈ ગયા છે. આ જો બંડીની પાણી, આ જો રાજુભાઈ પેલો કિશનની પેટી ચોરી કરીને આવે છે. આ હા પેલા પડતો ચાલુ હુરા હુરી.
हुरी हुरी निकलती उधर,
ભાઈ એવું કોઈ દેખ્યું જ જંગલમાં ખાવા આવે મફતનું?
Hi guys.
અલા ભાઈ તપેલું તો મફતનું જંગલમાં ખાવા આવી ગયા, મફતનું નહીં પૈસા આલે કઈ.
બાજી કે અહીંયા વિડિયો બનાવો. એ વિક્રમ બાબજી શું કે ખબર અહીંયા અહીંયા ખાવા મળવાનું કે
અલા અહીંયા નહીં, આમાં તો ગોડા બાવળી એમ જવું પડે ખાવા તો જોર મજા આવે બ્લોગ બનાવવાના.
हुरी हुरी उधर से निकलती है,
હુરા હુરી રસ્તા તો ભાડો તમે ખાલી કેવડા કેવડા હોતા હે
બોલે બાબા કા કોટા હોતી.
उधर घुसती तो बस डूबती।
ભાઈ. એક એક નંબર કોમેડી અમારા જોડે. આ પાણીમાં કોઈ કચરો નહીં જાય, આ પલડો ગયા યાદ મને તો રસ્તા જોઈને જ બીક આવે હોય તો.
अभी हुरी हुरी उधर से जाती, इधर जाके नहाती अभी।
ક્યાં ક્યાં કરતી હમ ઇધર.
કે જવાનું આપણે?
એવું તો પેલો વસ્તુ જન્મ હતો જતા રે.
યાર હારી ને તું લે શું કે
ભાઈ કોઈ રસ્તા ही હોય તો
હુરી હુરી કોટા હોતી
हम लंदन तो लेके आते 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 બહુ બાવળે ઘડિયા ભૂસતી ભૂસતી.
હું કરો લા રાજુ બાકે
આટર ઘૂસતી તો લગતી બોલ.
અરે ભાઈ બોલને શું
અમારા રાજુભાઈ. હા કે
આ નેસા ઉતરી જાય મસ્ત હવે. ઓય ઓય
આ જગ્યા
હેડન ભાઈ જે જાઉં હે
ને એસે કોટા में જગ્યા સોલો બોલો है કે નહીં? તો દેખો અમારો એક્ટિવા બાઈક પડી હોય મસ્ત સોયલે.
ફાયદો તો હશે
આપણે કે જવાનું હોય
એ અમે જાન ખાવ
ભાઈ. मैं तो ले एक्टिवा लेके निकलता हूँ, तुम जाओ.
અલ્લા લે હેડો કલા
मैं तो एक्टिवा लेके निकलता हूँ, तुम जाओ.
કે જાય તો. હા અરે યાર
રાજુ જો
ગાઈસ જોઈ શકો છો આમ મસ્ત પાઠામાં આવી ગયા યાર, પાઠાય લાગે પગમાં તો શું કરવાનું. ફાઇનલી આપણે જગ્યા ગોતી લીધી છે બનાવવા માટે. તો જોઈ શકો છો મુકેશભાઈ શું કરે, શાકભાજી વાઢે, મરસન ટમાટર. આ ભાઈ કિશનભાઈ આપણે સુલો સુલો બનાવે.
જય માતાજી મિત્રો.
રાજુભાઈ મફતિયા ખાલી બેઠા હે, કોમ ધંધો કોઈ હે નહીં, આયા હોય ઉડી. આ ભાલો ખાલી. તો જોઈ શકો આપણે ઓલા વાદે તો હલગાયો નહીં એલા તમે, વાદે હલગાવો.
ડોંગરિયાર મુતું તપલામાં કટરી નો
હળગાવું.
હા ભાઈ જો આ સેફટી આપણે પાવર બેક પાવર બેક લઈને આવ્યા. પાવર બેક ચાલે ને રાજુ? સોરી જે ચાલે અમારે તો લાવો
ઢીંગા ઢીંગા શું કહેવાય.
રાજુ કે
પગાર બોલાવ્યો
એ બ્લોક ચાલો ભાઈ. ગાલો ગાલની યુઝ નહીં કરવાની વાત સાચી યાર. કોઈ પબ્લિક આ તો આપણે દેખી નહીં કે બ્લોક આપણે પબ્લિકને દેખાડવાનો હોય. કરો લા હુરા હુરી કર દેતા હૈ. અલા પાવર બેક પડી
તું તારમાં
આપણે આ લઈને આયા હે ખાવા બદલે. આ તેલ હે ને બીજી વસ્તુ હે આ કો પાપડી જેવું હું નામ નહીં આવડતું હોય.
ત્યાં ઠીક છે, એ ઘેર છે છે
અને આપણે આ આ ભેળ મિક્સ છે, બીજું કંઈ નહીં, બીજું શું હે બસ એટલું હે. અને આપણે આ પૌવા બનાવવાની તૈયારી છે. જો મુકેશભાઈ આપણે પેલું વાઢી રહ્યા ડુંગળી, આ બાજુ નોખો અંદર. હે
એ તાર હંપી જવાનું છે લોકો આ જગ્યા ને રાતી ગયો.
તો વાદે કેવી રીતના હલગાવે કે અહીંયા. રાજુભાઈ અમારે રસોઈયા છે, મસ્ત બનાવે ખાવા અને મટન તો બનાવે એક જ.
તમારે કોઈ દારૂ બનાવો તો બોલાવજો રાજુભાઈ ને, બહુત અચ્છા બનાવે.
હા હા નંબર તમે લખી દઉં ઉપર અને કોન્ટ્રાક્ટ કરતા રહેજો.
નંબર
એક નંબર બનાવે તમારે બગાડીને જતા રહે ખબર નહીં પડે. એક નંબર બનાવે બાકી હો. હા સુલો, આ
પૂરી પૂરી ખાતે
હા એ મતલબ
સુલો છે યાર, ભાટા ક્યાંથી લાયેલા તમે? અરે
આટલા મોટો તો ભાખરામાં પરંગે બાટા ખેતી લા.
ભાખરામાં બાજુ કે બેઠા કોઈ રેસ બેસ આવી ગઈ ને ઉડિયા મરી જવાના માથાના.
રાજુ ઉડીને.
અને અમારા અમારા રાજુભાઈને થોડો પગ ફ્રેક્ચર હે એટલે ઉડી નહીં કે અમે લગભગ તેડીને જવું પડે.
એ મતલબ
તેડીને તો હું જાય, અમે ઊભા નહીં રહે.
લોકો મેં ઝઘડા ભોરે એમ મારો એમ મારો મારે રસ્તો મેલા
કોઈ ને તારા મારે તો ભાઈ શીરો ખાવા મળે અલગથી વરે બીજું થાય નહીં.
પેલા ભૂત બને બને હૃદય ઈવરાવતો હતો.
પણ મારે હોય તો અમે થોડા હોય આ ઠેઠ હેઠે આવે તો અમારે.
રાતમાં તો ઘરે આવે
હે
ઉધાર જગ્યાએ ભૂલી જાય હોય.
કોક દાડું વળી ભવિષ્યમાં હું તો નહીં આવું હોય, દર્શન કરવા નહીં આવું ઢીંગો મારે તો આજે
ડુંગળી સોપન તરફ હળગી બાકી મારે બાબડા ભાઈને
ચાલે એટલે મારે તો વળી હું શીરો શીરો
તો શીરો ખાવા જોઈએ હે.
સીરે તો ઘરે હું બનાવીને આલ દઉં તમને ખાવા.
તો તારા પગમાં કોઈ દાડું બનાવે શીરો ભાઈ.
કાંટે એક નંબર ઉલે.
તું
તો ડુંગળી કેટલી વાઢી લા
ડુંગળી સબ કાટ દી મેં.
ભાઈ? ગુજરાતી બોલી શકો છો, આપણે ગુજરાતી બ્લોગ છે. હું કેવલા હાલો ગાઈસ, જો આ તો ભૂખા થઈ એટલે પડીકું લઈને આ તો પડીકું ખાય. દેખો જે પૌવા તો બની પડીકા ખાવા મળે.
તોડ દે આખું તેલ બગડે.
આ જો ભૂકા કાઢે ખાવાના, આપણે ભૂકા જ કાઢીએ.
તોડ તોડ તોડ.
કિશનભાઈ આપણે શું બનાવે છે ખબર? તેલ તો લઈને આવ્યા ભાડા કે જોણે ને વાદે કેટલો હળગે. હા જોણે આખું જમી હળગે. ફાઇનલ હવે આપણે પૌવો નોખે અંદર.
બસ બસ બધા
આ લે આખું પડીકું પડીકું ખાલી કરી દીધું હોય તો માણસ તો ખૂબ માથા ભારે.
રાજુ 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 ખૂબ
હા રાજુભાઈ વાળ ખાલી કેવા હલાવે કાઢાઈ હો, બીજું મત સમજ.
જલ્દી લા બળી જાય.
એ હોરસી તો લાવી તી લા, ઢીંગલા બળી જાય, ફટાફટ કર.
મારે મારો વાપરવું જાય.
જે કોરા કઠે કે નહીં.
અનાજ કે ફોન તૂટી, ફોન તૂટી.
આ તૂટી પાણી હું કહેતો અમારો કોણ મોણે હું વિચાર
થોડું થોડું રેટ પડું ના હે
ઉજાર નોકરીમાં તારા મારે ગીલા બળસ લેલા મીઠી ના નહીં રેડું.
માતારા. આ અલા કોરા કટ મોઢામાં આવે ડફોળા
હલા કે ભાઈ.
થો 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 તું ટેન્શન મૂક હું ખાઉં તો તો
તું ખાહે.
વળ તો રેડ ડોફા. હા
ના ના કમ્પ્લીટ કમ્પ્લીટ.
નહીં રેડું લા કાપ ગોડું હું ભૂસડી તમે
હલા તું ફટાફટ હલા.
તો દેખો મુકેશભાઈ કેટલો સ્પીડમાં હલાવે, રાજુભાઈ થોડા ઢીલા થઈ ગયા હે, અમારે ખેંચાઈ ગયા હે.
એ ઘર ઘર
આ બાળ ખાલે
ખીચડી બંધ
ખીચડી ખીચડી જેવું લાગે.
ના ખીચડી બની કે છે તમને તો કીધું
આ પૌવા કી ટાઈપના બન્યા ખબર લાગતી નહીં લા તો.
કઈ ના આવડે ખાવાનું બીજું શું.
હા બાળ હા લે અલા ભાઈ ઢબારની મત પર ના ખાધા વગર મેકી હોય હમણે.
બસ લાવે તો ઉતાર દો.
હમ
કા થાય ભૂષણ
તો ગાઈસ આપણે પૌવા તૈયાર થઈ ગયા, રાજુભાઈ બેઠા છે અને પેલો જુઓ શું કરે. આ હું લઈને આયેલા એટલે મારે તો ચપ્પલ પડી, ચપ્પલ યાર પડી જાય.
અરે વાગે વાગે લાવણા તમે કેવા લઈને આયા ઉપાડે
એવા સીન ફેન્સી
રાહુ ફાટેલા તૂટેલા ને.
એક આડ આવતો વાગે લાગી મારે.
તો ગાઈસ પંડુ આમ ખાઓ યાર, બોલો વિચાર કરો વાટકાના કાલ પડી ગયા વેસી મારી વાત તો હું કરો પંડુઓ બનાવવા. હવે કોઈ દાડું ખાધું તમે એકદમ દેશી?
સારા સારા
હા હા ચોર મજા આવે ખાવામાં તો. બાકી પંડુ બને તોડેલા તમે દવા ચાર સિંહ. તો જુઓ રાજુભાઈ શેર શું કરે, પંડુઆ દેશી બનાવે છે, કેવી રીતના બનાવે તમે જોઈ શકો. શીખવી લો એકવાર, તમારે કોમ આવે. જો આપણે ત્રણ ત્રણ લઈ લેવાના. લો ડાયરેક્ટ ભાઈ વેટલું નોખી. હવે હવે શું કરવાનું ભાઈ?
એને લે ના દેજે.
હવે ખાલી હે ને
હાલો ત્રણેય જી
હા લાકડું.
એવું લઈ લેવાનું લગડું ગાળે ને અંદર ગાળે
હા હા
એટલે મેરા કી એટલે મારે તો
ટોચી મારી દેવાની.
આ તો દેખ
વીકો લીધો કે હું લવા પડ્યું.
દેખો ગાઈસ, તો આપણે પંડુઓ દેશી પંડુઓ તૈયાર થઈ ગયો, જોઈ શકો છો.
ફાઇનલી
અને માણસને તો કોઈ આવડતું નહીં, બે અડપણ છે ગવાર સાલા. આ કિશનભાઈ થોડું આવડે એ બનાવે. એક મારે બને આવજો લા.
એટલે મારે કોઈ ઉડી કો લે વાયરાનું.
તમે શું કરો લા? હું આટલો ભારે વાયરલ ઉડી છે.
રાજુ કીધી બનાવે? રાજુ કીધી બનાવે.
એ એ હેલો હેલો, હું હેલો, હું માઇકમાં બોલું. હેલો બનાવે પાડો, શું કરે શીખા?
હુરી હુરી નીકળતી.
આ વાટકા બનાવે, દેશી વાટકા. એટલે લો હું બ્લોગ બંધ કરું ગાઈસ, મારે એક બનાવો હે. તો ગાઈસ જોઈ શકો તો આપણે પંડું લઈ લીધું હોય. દેખો દેશી વાટકા આ બધા ખાઈ રહ્યા છે, જોઈ શકો છો.
જય માતાજી મિત્રો.
આ પાપડી બાપડી નોખન ખાય. તો હવે ખાઈ લઈએ પછી બ્લોગ બનાવીએ. જો ભાઈ કિશનભાઈ આપણે તપેલો જોઈ રહ્યા છે, જોઈ શકો છો.
ગાઈસ, આ ખૂબ ખોટું કામ કરી રહ્યા છે.
તે એવું થોડું ખાધું.
આ ધોવાય ને અને તપેલું મને ધોવરાવી.
કિશનભાઈ, કિશનભાઈ, તમે થોડું બહારથી ઘસી લો, કાળું કાળું ના દેખાય.
આ બધું ધોતું તો નહીં, મને કેવા
હું જોઈ લો, મારે તો વાતું ફેંક
તમારે કઈ તપેલા તમારે કઈ તપેલા બપેલા ધોવાના હોય
આવું કામ કરવું પડે ટાઈમે ટાઈમે.
તો ઓર્ડર આપજો, એકદમ સારા ધોઈ.
તો ઓર્ડર આપજો, એકદમ સારા ધોવે, મોટા તપેલા ધોઈ નાખે, એક નંબર ધોવે બાકી.
બાથરૂમ બાથરૂમ સબ ધોતે.
હા
અરે તું ચાલે, અબે ચાલે.
બાથરૂમ भी ધોને.
તો ગાઈસ હવે આપણે જઈ રહ્યા છીએ ઘેર. તો આજનો બ્લોગ આજે આપણે ખતમ થાય છે અને કેવો લાગે બ્લોગ અને લાઈક સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
હવે તો મળશું બીજા બ્લોગમાં. જય માતાજી.